ટપાલનો સુવર્ણ યુગ પુણ થતા હોય ટપાલ પેટી ખાલીખમ રહે છે. એક સમયે ટપાલીની રાહ જોવાતી હવે માત્ર સરકારી પત્રો કે કોર્ટ કચેરીની નોટિસો જ જોવા મળે છે. અત્યારના ઝડપી યુગ બાદ સંવાદ માટે પણ આધુનિક ટેકનોલોજીના ઉપક્રમોનો વ્યાય વધતા જાણે પોસ્ટકાર્ડ, અંતરદેશી પત્રો ભૂલાયા હોય તેમ જોવા પણ મળતા નથી. આજના માનવી પાસે પૈસા કરતાં પણ સમયથી અભાવ વધુ જોવા મળે છે. દરેક કામમાં ઉતાવળ દર્શાવે છે. દાયકા પહેલા સંદેશા માધ્યમ તરીકે લેવાતા પોસ્ટકાર્ડ, અંતર્દેશીય પત્રો કે ટેલિગ્રામ સંદેશો પહોંચાડવાની શક્તિ સામે આજના યુગની શોધ મોબાઈલ, ઇન્ટરનેટ, ફેક્સ ઝડપી છે, જે આર્થિક રીતે પણ સસ્તી છે, માટે લોકો આ દિશામાં પ્રેરાયા છે. પણ આંગણે આવતો ટપાલી અને ટપાલ માટે રાહ જોવાતી પ્રથા બંધ થવા પામી છે. એ ભૂતકાળ બની ગયો છે, જે જાહેરાત કે નોટિસો તરીકે જોવા મળે છે. એટલે કે ચિઠ્ઠી ખુલવાની રાહ, તેમાં લખેલ વાત ઘરના સભ્યો મળી સાંભળશે તેવી જોવાનતી રાહ હવે રહી નથી. આધુનિક ટેકનોલોજી ફાયદાની સાથે સાથે અનેક ગેરફાયદા કે ઉણપ ગણાવી શકાય. માનવી પૈસા કમાવાની ઘેલછા પાછળ પૈટા સમાન બની ગયો છે. આજની યુવા પેઢી મોબાઈલ, નેટ, ચેટિંગ વધારે ઉપયોગથી બ્રેન હેમરેજ, લકવા, diabetes, blood pressure, heart attack જેવી બીમારી નોતરે તો નવાઈ નહીં. રોજ સવારે ટપાલીની વાર જોવાતી પહેલા 3-4 દિવસ કે બીજા દિવસે ટપાલ પોસ્ટ ઓફિસમાં આવે, પણ ટપાલ વિતરણ કરવા માટે આવે એટલે રોજગાર, નોકરી, ધંધા સાથે ગયેલ પરિવારના સભ્યોની ટપાલ વાંચવા ઘરડા મા બાપ ટપાલી પાસે વચાવે. નાના છોકરાઓ પોતાના મામાના ત્યાંથી ટપાલ લાવે અને તો પરિવારમાં ખુશીનો માહોલ સર્જાય કે પછી પ્રેમી પંખેડા પોતાના પ્રેમીના કે પ્રેમપત્રો માટે રાહ જોતા. સમય બદલાતા ટપાલ પેટીઓ ખાલીખમ રહે છે. અઠવાડિયા કે મહિના સુધી ટપાલ મળતી નથી. સરકારી કે કામકાજ, કોર્ટ કચેરી નોટિસો આવે છે. ટપાલ પેટીનો જમાનો લુપ્ત થઈ રહ્યો છે. હવે ટપાલ પેટી તરફ કોઈનું ધ્યાન જતું નથી. સુમસામ હાલતમાં જોવા મળે છે. ટપાલ પેટી એક સંભારણું બની રહેલ છે. ફઝલ રઝા ખત્રી, Karjan Sandesh news, Dabhoi.